નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, ફરી એકવાર તમારું અમારી યુટ્યુબ ચેનલ ઉપર હાર્દિક સ્વાગત છે. દરેક મા બાપ હંમેશા ઈચ્છે છે કે તેમના સંતાનો જીવનમાં ખૂબ જ આગળ વધે અને સુખી થાય, પરંતુ આજના કળિયુગના સમયમાં સંતાનો મા બાપને બોજ સમજીને રસ્તે ભટકવા માટે મજબૂર કરી દે છે. જીવનમાં આપણે જેવા કર્મો કરીએ છીએ તેનું તેવું જ ફળ મળે છે. દરેક મા બાપ પોતાના પેટ પર પાટા બાંધીને પોતાના સંતાનોને ઉછેરે છે, તેમની બધી જ જરૂરિયાતો પૂરી કરે છે, પરંતુ તેના બદલામાં સંતાનો તરફથી મા બાપને શું મળે છે તેની અદ્ભુત સમજ આપતી આ કહાની છે. આજની કહાની ખૂબ જ સમજવા લાયક અને પ્રેરણાદાયી છે, જેમાં આપણે જાણીશું કે મા બાપને દુઃખી કરનાર સંતાનોની કેવી હાલત થઈ છે. આજની કહાની નાના મોટા દરેક વ્યક્તિએ જરૂરથી સાંભળવી જોઈએ. તો મિત્રો, તમને વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો, અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપના સૌ ઉપર નિરંતર બની રહે. તો ચાલો કહાની શરૂ કરીએ. મિત્રો, રામદાસના અવસાનને માત્ર 4 દિવસ જ થયા હતા. 12 દિવસનો શોક ચાલી રહ્યો હતો. એક દિવસ અચાનક એક કાર તેના ઘરની સામે આવીને ઊભી રહી. તેમાંથી એક માણસ બહાર આવ્યો અને શોકમાં બેઠેલા લોકોની વચ્ચે ગયો અને કહ્યું, રામદાસના વારસદારો કોણ છે? બેઠકમાં 40થી 80 લોકો બેઠા હતા. તેઓ બધા અચાનક આવા પ્રશ્નો પૂછનાર વ્યક્તિ તરફ જોવા લાગ્યા. રામદાસનો પુત્ર પણ ત્યાં જ બેઠો હતો. ત્યારે રામદાસના ત્રણેય પુત્રોએ હાથ ઊંચા કરીને કહ્યું કે અમે તેમના પુત્રો છીએ, કહો શું કામ છે? તે વ્યક્તિએ રામદાસના ત્રણેય પુત્રોને ધ્યાનથી જોઈને કહ્યું કે 20 વર્ષ પહેલાં રામદાસ મારા શહેરમાં નોકરી કરતા હતા. તે સમયે તેને મારી પાસેથી કેટલાક પૈસા ઉછીના લીધા હતા. તે રકમ હવે વ્યાજનો સમાવેશ કરીને હવે તે 20 લાખ રૂપિયા થઈ ગઈ છે. આજે હું એ પૈસા લેવા આવ્યો છું. આ વ્યક્તિએ આટલું કહ્યું કે તરત જ ત્યાં હંગામો મચી ગયો. રામદાસનો મોટો દીકરો, જે સરકારી સ્કૂલમાં શિક્ષકની નોકરી કરતો હતો, તેને ઊભા થઈને કહ્યું કે મારા પિતાએ તારી પાસેથી પૈસા ઉછીના લીધા હોવાનો તારી પાસે શું પુરાવો છે? તે માણસે હસીને કહ્યું, હું વકીલ છું, હું એટલો મૂર્ખ નથી કે કોઈ પુરાવા વિના આવું. મારી પાસે પૈસાની લેવડ દેવડ માટેનો કોન્ટ્રાક્ટ લેટર છે, જેના પર તમારા પિતાએ પોતાના હાથે સંપૂર્ણ વિગતો લખી હતી અને તેમની સહી પણ કરી છે. મોટા દીકરાએ કહ્યું કે હું કોઈ કરારમાં માનતો નથી, તું મને છેતરપિંડી કરનાર લાગે છે. 20 વર્ષ સુધી ચૂપચાપ બેઠો રહ્યો, પછી પિતાના અવસાન પછી તારું અચાનક આગમન, આ બધું શું છે? મારા પિતાએ પૈસા લીધા હોત તો તેમના મૃત્યુ બાદ તેમની સાથે કરાર પૂરો થયો. હું આ પૈસા ચૂકવવાનો સ્પષ્ટ ઇનકાર કરું છું. રામદાસનો બીજો પુત્ર, જે કોન્ટ્રાક્ટર હતો, તે બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનનું કામ કરતો હતો, તે પણ ઊભો થયો અને બોલ્યો, વકીલ સાહેબ, તમે જે પગે આવ્યા હતા એ જ પગે પાછા જાઓ. જો તમને પૈસા જોઈતા હોત તો તમે અમારા પિતા જીવતા હતા ત્યાં સુધી આવ્યા હોત. અમારા પિતાએ અમને ક્યારેય કહ્યું નથી કે તેમના પર કોઈ દેવું છે. વકીલે કહ્યું કે તે અગાઉ આવ્યો ન હતો, કારણ કે પૈસા વસૂલવાનો કરાર આજની તારીખનો હતો. પાછા જવાની વાત કરીએ તો હું તમને કહી દઉં કે હું અહીં કોઈ ઝઘડો લડવા આવ્યો નથી. હું શાંતિથી અહીંથી ચાલ્યો જઈશ, પરંતુ જો તમે લોકો તમારા પિતાની લોન ચૂકવવાનો ઇનકાર કરશો તો હું કોર્ટમાં કેસ લડીશ. પણ મારા રામદાસજી સાથે સારા સંબંધો હતા. હું નથી ઈચ્છતો કે તેના મૃત્યુ પછી તેનું સન્માન કલંકિત થાય. તો હું તમને કંઈક કહેવા માગું છું. હું તમને થોડા સમયની છૂટ આપીશ, પણ તમે લોકો લોન આપવા માટે હા કહો તો જ. ત્રણેય પુત્રો ચૂપ રહ્યા. લોન ચૂકવવાની હિંમત કોઈએ દેખાડી નહીં. વકીલે ફરી કહ્યું કે અહીં તમારા સમાજના લોકો બેઠા છે અને સગા સંબંધીઓ પણ અહીં બેઠા છે. શું તમે લોકો તમારા પિતાનું સન્માન નથી ઈચ્છતા? અચાનક રામદાસનો નાનો દીકરો દિનેશ ઊભો થયો અને કહ્યું કે તમે મને સબૂત બતાવો, હું પિતાના પૈસા ચૂકવવા તૈયાર છું. આટલું બોલતાની સાથે જ તેની પત્ની, જે અન્ય મહિલાઓ સાથે દરવાજે ઊભી હતી અને આખી વાત સાંભળી અને સમજી રહી હતી, તે ઝડપથી બહાર આવી અને પછી તેના પતિનો હાથ પકડીને અંદર લઈ ગઈ અને તેણીએ કહ્યું, તમે આ શું કહો છો? આટલી મોટી રકમ ક્યાંથી ભરશો? આપણી પાસે પૈસા તો 20,000 પણ નથી. તમારા ભાઈ કેટલા સમૃદ્ધ હોવા છતાં પણ ચૂપચાપ બેઠા છે, તો પછી તમારા પિતાનું ઋણ ચૂકવવાનો આટલો મોટો બોજ તમે કેમ ઉઠાવી રહ્યા છો? દિનેશ પાસે થોડી જ જમીન હતી અને તે મજૂરી કરીને પરિવારનું ભરણપોષણ કરતો હતો. પતિ પત્ની જેમ તેમ કરીને જીવન જીવતા હતા. દિનેશ અને તેની પત્ની પૈસાથી ભલે ગરીબ હતા, પરંતુ દિલના અમીર હતા. દિનેશના બે મોટા ભાઈઓ સમૃદ્ધ હતા અને આરામથી જીવન જીવતા હતા. એક ભાઈને સરકારી નોકરી હતી અને બીજા ભાઈનો પણ સારો ધંધો હતો. પિતાજી જીવતા હતા ત્યારે બંનેનો ઉછેર કર્યો હતો અને જ્યારે પિતાની તબિયત લથડવા લાગી રહી હતી ત્યારે નાના ભાઈ દિનેશની જવાબદારી બંને મોટા ભાઈઓને સોંપી હતી. પરંતુ બંને ભાઈઓ પોતાની જવાબદારીઓને ક્યારેય ન સમજ્યા અને પોતપોતાના જીવનમાં વ્યસ્ત થઈ ગયા. ન તો તેને દિનેશને કોઈ ધંધામાં મદદ કરી કે ન તો તેને ક્યારેય કોઈ રીતે આર્થિક મદદ કરી. દિનેશે પણ ક્યારેય તેના ભાઈઓને ફરિયાદ કરી ન હતી. ભગવાને તેને જે સ્થિતિમાં રાખ્યો હતો તેમાં તે સખત મહેનત કરીને પોતાનું જીવન જીવી રહ્યો હતો.
તેના પિતાએ આ જમીન તેના ત્રણ ભાઈઓના નામે રાખી હતી, જેને તેને થોડી મદદ કરી અને તે જમીનનો ટુકડો દિનેશ માટે એકમાત્ર આધાર હતો. પણ હવે એ જમીન પણ તેના નસીબમાં નહોતી, કારણ કે આજે તે જમીન પણ જવાની હતી. દિનેશે તેની પત્નીને કહ્યું કે તે તેની જમીન વેચી દેશે, પણ તેના પિતાનું નામ બગડવા નહીં દે. દિનેશની પત્નીની આંખોમાં આંસુ સાથે આવી રહ્યા હતા અને આંસુ સાથે કહ્યું કે તારી આ આદતથી આપણે ગરીબ છીએ. ભગવાન ખાતર તે જમીન વેચશો નહીં. જમીન વેચાઈ જશે તો ભૂખે મરી જઈશું. તેના પર અમારા દિવસો પસાર થઈ રહ્યા છે. તેને પત્નીના ખભા પર હાથ મૂકીને કહ્યું કે તમે મને દરેક સુખ દુઃખમાં સાથ આપ્યો છે. શું તમે એવું ઈચ્છો છો કે હું આજે આખા ગામની સામે માથું નમાવીને ચાલું? તે મને હંમેશા સાચો માણસ કહ્યો છે, તો પછી આજે તને શું થયું? તું મને કમજોર બનાવવાનો પ્રયાસ કેમ કરી રહી છે? આ સાંભળીને અચાનક પત્નીનું વલણ બદલાઈ ગયું અને તેને ગર્વ સાથે કહ્યું કે કૃપા કરીને મને માફ કરો અને જાઓ, પહેલાં પરિવારની ઇજ્જત બચાવો. મને તમારા પર વિશ્વાસ છે. પછી દિનેશ બેવડા ઉત્સાહ સાથે સભામાં પાછો આવ્યો. લોકો હજુ પણ નીચા અવાજમાં બબાટ કરી રહ્યા હતા. વકીલે હસતા હસતા કહ્યું કે તું હજુ તારા પિતાનું દેવું ચૂકવવા તૈયાર છે કે તારી પત્નીએ તારી ઉપર કચાશ કરી છે માટે તું તૈયાર થઈ ગયો? દિનેશે હસતા હસતા કહ્યું કે તે એક મર્દની પત્ની છે. વકીલ સાહેબ, તમે પુરાવા બતાવો, હું પૈસા ચૂકવવા તૈયાર છું. હા, મારી પાસે પૈસા નથી, પણ હું તમને મારા હિસ્સાની જમીન આપીશ, પણ હું મારા પિતાનું દેવું નહીં રહેવા દઉં. વકીલે ફરી એકવાર દિનેશના મોટા ભાઈઓ તરફ જોયું, પછી પૂછ્યું, શું તમે બધા તમારા નાના ભાઈને ટેકો નહીં આપો? બંને ભાઈઓ નિર્જનની જેમ માથું નમાવીને બેસી રહ્યા. કોઈએ જવાબ આપ્યો નહીં. ત્યારબાદ વકીલે કહ્યું કે 20 વર્ષ પહેલાં રામદાસજી અને મેં સાથે મળીને કેટલાક શેર ખરીદ્યા હતા. તે સમયે તેની કિંમત 20,000 રૂપિયા હતી. શેર ખરીદતી વખતે એવું નક્કી કરવામાં આવ્યું હતું કે બેમાંથી એકનું મૃત્યુ થાય કે તરત જ શેર વેચવામાં આવશે અને જે રકમ મૃતકના શેરમાં આવશે તે હયાત શેરધારક દ્વારા તેના પાત્ર બાળકોને સોંપવામાં આવશે. તે સમયના સંજોગોને ધ્યાનમાં લેતા હયાત શેરધારકને તેની ઈચ્છાના આધારે શેરની રકમ તમામ પુત્રોમાં સમાન રૂપે વહેંચવાનો અથવા કોઈ પણ એકને આપવાનો સંપૂર્ણ અધિકાર રહેશે. વકીલે વધુમાં કહ્યું કે હું હયાત શેરધારક છું. મને રામદાસનો તે હિસ્સો કોઈને પણ આપવાનો પૂરો અધિકાર છે. તેથી જ મેં દેવું હોવાનું નાટક કર્યું. તેના પર કોઈ દેવું નથી. તેના બદલે શેર વેચીને અને ટેક્સ કાપીને કુલ 20 લાખ રૂપિયા તેના હિસ્સામાં આવ્યા છે અને હું તે 20 લાખ રૂપિયા રામદાસજીના નાના પુત્ર દિનેશને આપવાની જાહેરાત કરું છું, કારણ કે દિનેશ એક છે જે તે પૈસાનો સાચો માલિક છે. જે પુત્રો પોતાના પિતાનું દેવું ચૂકવવાનું પોતાનું કર્તવ્ય માનતા નથી. તેઓને પિતાની મિલકતમાં કોઈ હક નથી. આ સાંભળીને સૌ આશ્ચર્યચકિત થઈ ગયા અને રામદાસના બંને મોટા પુત્રો સ્તબ્ધ થઈ ગયા. તેઓની પત્નીઓ, જેઓ થોડા સમય પહેલાં પોતાના ભાઈ ભાભીને મૂર્ખ માનતી હતી, તેઓ હવે તેમના પતિ તરફ નમ્ર નજરે જોઈ રહી હતી. વકીલે ઈશારો કરતા જ તેના માણસો બે મોટી સુટકેસ લઈને આવ્યા અને દિનેશને આપી દીધા. આ જોઈને ત્યાં હાજર લોકોએ તાળીઓના ગડગડાટથી દિનેશનું સ્વાગત કર્યું. દિનેશ બંને સુટકેસ ઉપાડી રૂમની અંદર ગયો ત્યારે તેની પત્ની દોડતી દોડતી આવી અને તેના પતિ સામે ભરેલી આંખો જોઈને કહ્યું કે આજે મને સમજાયું કે સત્ય, પ્રામાણિકતા અને સ્વાભિમાનના માર્ગમાં ઘણા કાંટા અને પીડા હોય છે, પરંતુ એક દિવસ ભગવાન ચોક્કસપણે સાંભળે છે અને જ્યારે પણ તે સાંભળે છે, છપ્પન ફાડીને આપે છે. મિત્રો, અમે આશા રાખીએ છીએ કે તમને આ વિડીયો ખૂબ જ પસંદ આવી હશે. જો આ વિડીયો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને આપે હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું મિત્રો હવે એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.